સુરતમાં પોલીસ કમિશનરની સ્પેશિયલ ડ્રાઈવ. સુરતના R2 વિસ્તારમાં ઊંચા અવાજે હોર્ન વગાડશે તો દંડ ફટકારવામાં આવશે. ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા રિક્ષા ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો. વાહન ચાલકોને પણ ઊંચા અવાજે હોર્ન ન વગાડવાની અપીલ કરાઈ. શહેરમાં પ્રદૂષણનું પ્રમાણ ઘટાડવા નવતર પ્રયત્ન હાથ ધરાયો.
ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરો. સુરત શહેર ટ્રાફિક પોલીસ તમારી પાસે અપેક્ષા રાખે છે. આ આપણે જે આજથી નવી પહેલ કરવા જઈ રહ્યા છીએ એમાં અત્યારે જ હોર્ન વગાડવાનો. જો અત્યારે ફેબ્રુઆરી 1થી આખો મહિનો અમે લોકોને નો હોન્કિંગ કરવા માટે અનુરોધ કરીએ છીએ, એ લોકોને અવેર કરીએ છીએ. મોટા મોટા જંકશન્સ ઉપર પોલીસ અધિકારીઓ અને પોલીસ સાથે રહી અને અમે લોકોને પ્લે કાર્ડ અને માઇક સાથે અવેર કરીએ છીએ. લોકોને જણાવીએ છીએ કે ટ્રાફિકમાં જ્યારે હેવી ટ્રાફિક ફ્લો હોય અને તમે શાળા પાસેથી જ્યારે તમે હોર્ન વગાડી નીકળો ત્યારે શાળામાં ભણતા બાળકોને વિક્ષેપ પડે છે ભણવામાં, સાથે સાથે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને તકલીફ પડે છે અને ઘરમાં રહેતા વડીલ અને વયોવૃદ્ધ લોકોને પણ તકલીફ પડે છે. મોડિફાઈડ હોર્ન્સ, મોડિફાઈડ સાયલેન્સર અને મોડિફાઈડ લાઇન્સ લગાવીને જે લોકો વાહન ચલાવી રહ્યા છે તમામ વાહનો પર અમે કાર્યવાહી કરી રહ્યા છીએ.